નમસ્કાર મિત્રો, કે આજે અમે વાવણીના શ્રી ગણેશ કર્યા છે, તો સૌ કોઈ ખેડૂતના દિલની અંદર ખૂબ લાગણી હોય છે. જો આ ભાઈ આપણા બળદની જોડી સરસ. ક્યાં બળદ છે ભાઈ આ?
વઢિયારા કહેવાય મારા ભાઈ.
વઢિયારા બળદની ખેતી જોવો અને સરસ મજાની.
અસલ કોકરેજના.
હા, તો અમારી સાથે એક ટ્રેક્ટર સરસ મજાના ખેડૂતો ખેતી કરી રહ્યા છે, તો અમે એની મુલાકાત લઈએ. ભાઈ, તમે વાવણીના શ્રી ગણેશ કર્યા છે.
હું કરશું તો ભાઈ, ખેડૂત છીએ, હવે બધા ફરતા વાવે તો ભાઈ આપણે તે વાવવું તો પડે જ છે.
તો વાવણી લાયક વરસાદ છે ભાઈ?
વાવણી લાયક તો વરસાદ એવો બધો તો નથી, પણ છતાંય પછી ટાઈમ ઘણો વયો ગયો તો પછી વાવવું પડે ને ભાઈ.
વાવેતર તો ખેડૂતો સરસ મજાની ખેતીનું કામ કરી રહ્યા છે અને અરસપરસ જો સૌ કોઈ ખેડૂતો ખેતી કરી રહ્યા છે અને સરસ મજાના અમારી સાથે એક બીજા ખેડૂત છે, તો એ પણ થોડું બોલવા માગે છે.
ભોલકા પણ હારે આવ્યો છે બાપા.
જુઓ, અંદર ખેડૂતોને ખૂબ ખુશાલી છે. જુઓ, અલગ અલગ જગ્યાએ પણ જ્યાં જુઓ ત્યાં ખેતરમાં ખેડૂતો, ખેડૂતો, ખેડૂતો અને બાજુના ખેતરમાં જો સરસ મજાના એક ખેડૂત કામ કરી રહ્યા છે બળદો સાથે, જો ઉત્સાહિત કરી રહ્યા છે ને તો ખૂબ લાગણી છે ખેડૂતોને. તો ખેડૂતોનું વાવણી એટલે એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા હોય છે કે હર કોઈ ખેડૂતોને ઉત્સાહ હોય છે કે વહેલા વાવણી કરી અને થોડું ધન કમાવાની આગોતરી નોંધ કરતા હોય છે કે તો નવું સપનું કંઈક હોય છે. તો વાણ તમે વાવણી કેવી લાગી છે તમને?
લા, અમને આ મૂળ હારી ને લાગી અત્યારે આ વાવણી.
કેમ એમ?
હાવ ખરાબ, કોરું જ બધું નીકળે છે. હવે બધા વાવે છે તો પછી હવે આપણે વાવવું પડે ને એમ.
તો વાવણી જેવી કયો એવી નથી, ખેડૂતો ઘણા નિરાશય છે. તો અમારી પાસે બીજા પણ બે ત્રણ ખેડૂતો છે, એનો અભિપ્રાય લઈ તો તમને તો ખેડૂતો અમારી સાથે એક બીજા ખેડૂત છે અને સાય પી રહ્યા છે, તો આપણે એને પૂછીએ, ભાઈ કેમ છે વાળના વર્ષમાં? એ નહીં બોલી શકે, એનું કારણ છે કે વિજુબા આ અમારે છે ને વિજુબા તરીકે ઓળખાય છે. તો અંકલ, કેમ છે વાળના વર્ષમાં?
સાહેબ, બહુ સારું રહ્યું.
અને અત્યારે જે અમે મીડિયા શૂટિંગ કરવા આવ્યા હતા, ખેડૂતો સા લઈને પણ પહોંચી ગયા છે. તો સરસ મજાના ખેડૂતોનું થોડું નિવેદન છે, વરસાદ બહુ નથી પણ વાવવું પડે એવું છે ને ભાઈ? કેમ વાવવું પડે એવું છે ને? વરસાદ નથી તો
વાવવું તો પડે ને, કઈ ભ્યાવું તો નહીં સરે.
વરસાદ થઈ જાય છે ટૂંક સમયમાં.
હા ભાઈ, હા.
જો આ દેશી વાવણી અને દેશી હાથે આ રીતનું વાવેતર કરતા હોય છે ખેડૂતો. જો એ ભાઈની મૂઠ તમે જુઓ, સરસ મજાનું. આ શું વાવી રહ્યા છો ભાઈ? થોડીક તો તમે શાંતિ રાખો પણ. ભાઈ, હું વાવો છો તમે? સોયાબીન કેટલા વાવ્યા છે? 15 કિલો ભાઈએ સોયાબીન વાવ્યું છે. તો તમારે તો સરસ મજાની ભીની ખેતી નીકળે છે.
અને બીજા પણ બળદ છે બાજુના ખેતરમાં. જો એક અંકલ સરસ મજાના સનેડો પણ ચલાવી રહ્યા છે. તો ખૂબ ખેડૂતોનો ઉત્સાહ છે, પણ વરસાદ ટૂંક સમયની અંદર થઈ જાય તો સારું છે, નહીંતર ખેડૂતોને થોડીક મુશ્કેલી વેઠવી પડશે મિત્રો. સાહસ ખેડૂતોનું બહુ હોય છે, પણ જરા વિચારજો કે આજમાં વરસાદ ન પડે તો થોડુંક એને તકલીફ જેવું થાય. જો નાના નાના બાળકોને પણ ઉત્સાહ હોય છે કે ચાલો ખેતી કરવા જઈએ, અને આવા દર વર્ષે વાવણી કરતા હોય છે ખેડૂતો. આ તમારું આ પણ તમારી છે. પણ હવે કોરું છે ને આમાં હવે વાવી તો દીધું સરસ મજાનું, પણ હવે આ એકચ્યુઅલી વરસાદ થઈ જાય તો તમારે સરસ મજાનું. ચાલો અમે આગળ આવો અહીં પણ.
વીડિયો ઉતરે
તો અહીંયા પણ આ વાવેતર બહુ આ કેમ ધોળું ધોળું કરી નાખ્યું આયા. આ સરસ મજાનું હતું એ. અને ખેડૂતો પણ આ કેમ રામભાઈ લાલ દાણા કર્યા છે તમે?
વધારે પાક છે.
રાહુલજી, આનો થોડો અમને અભિપ્રાય આપો કે આ શું કરવાના કારણે આવું તમે લાલ કર્યું છે, તો આથી શું ફાયદા થાય એ આવો.
આમાં એક તો મુંડા નો લાગે.
હા.
ને આપણે બધી કાળી ને ધોળી ને લાલ ને ફૂગ આવે એ નો લાગે. ને પેલો પાવડર ને નાખીએ એટલે ભૂંદરાનો બે બસો હોય તો એ બે ઓછો પડે.
તો ગમે એ તમે વાવેતર કરો, આ ફૂગનાશક પાવડર મારીને જ કરો છો અને આ મારવાથી ખેડૂતોને ખૂબ ફાયદો થાય છે.
માર, હા.
તો મિત્રો, કે આ પટ માર્યા સિવાય કોઈ પણ વસ્તુ વાવી ન જોઈએ, જેથી કરીને કોઈ ઝીણી ઝીણી જીવાત અંદર જમીન અંદર હોય તો કોઈ પણ તમારી વસ્તુની ઉપર હુમલો ન કરે. એનો ખાસ તમારે નોંધ લેવી જોઈએ. ને આવી સરસ મજાનું પટ મારેલો છે અને આ કોઈ પણ દાણા ખાવામાં આવતા નથી.